વલસાડના એસટી વિભાગ નિયામક કચેરીમાં તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. એસટીના જ એક નિવૃત્ત કર્મચારીએ એવો દાવો કર્યો હતો કે એસટી વિભાગના કેટલાક કર્મચારીઓએ નકલી CCC નામના કોમ્પ્યુટર CERTIFICATE રજૂ કરી બઢતી મેળવી છે. જેથી આ મામલે એસટી નિગમમાં તપાસ શરૂ કરાતા બહાર આવ્યું હતું કે 32 જેટલા એસટીના કર્મચારીઓએ ખોટા CERTIFICATE રજૂ કરી બઢતી મેળવી છે.
તો લગભગ 32 જેટલા કર્મચારીઓએ બારડોલી આઈટીઆઈના CERTIFICATE રજૂ કરેલા. એ સર્ટિફિકેટો ખોટા પુરવાર થયેલા. એ બારડોલીની આઈટીઆઈએ આ CERTIFICATE ઇસ્યુ કર્યા નથી એવું જણાવેલું. એટલે આ લોકોની સામે પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. તેઓના પ્રમોશન પાછા ખેંચી લેવામાં આવે છે. તેઓની સામે ખાતાકીય કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
ત્યારે તપાસમાં દોષિત ઠરેલા તમામ 32 જેટલા કર્મચારીઓ પર વિભાગીય કાર્યવાહી હાથ ધરાઈ છે અને બઢતી પાછી ખેંચી નાણાકીય રિકવરી પણ કરાઈ છે અને વિભાગ દ્વારા ચાર્જશીટ અપાતા આખા મામલે VALSAD પોલીસે તપાસ હાથ ધરી છે.
32 કર્મચારીઓએ સીસીસીનો CERTIFICATE કંઈક તેઓને ત્યાં બોગસ રજૂ કરેલ, જે અંગે પોલીસ ફરિયાદ દાખલ કરવા માટેની અત્રે એક અરજી આપેલ છે અને જેના આધારે તપાસ ચાલુ છે.
કેટલા કર્મચારીઓ છે?
32 કર્મચારીઓના વિરુદ્ધને એ લોકોએ લખીને આપ્યું છે, જેની તપાસ ચાલુ.
જો કે હવે આ મામલે નવો વળાંક આવ્યો છે, જેમાં GUJARAT એસટી કર્મચારી મહામંડળ આ 32 કર્મચારીઓની વારે આવ્યું છે. મંડળના મતે એક તરફ વિભાગ દ્વારા 4 જેટલી ઇન્કવાયરી કરવામાં આવી રહી છે, તો પછી એક જ ગુનામાં એક સજા કઈ રીતે થઈ શકે?
સમગ્ર GUJARATની અંદર 800 જેટલા કર્મચારીઓ આ ડુપ્લિકેટ સર્ટીમાં સામેલ થયેલા છે, તો 800 જેટલા કર્મચારીઓ પર તપાસ કેમ નહીં, VALSAD વિભાગમાં જ કેમ આની તપાસ થાય છે? તે માટેની પણ અમે મેનેજિંગ ડિરેક્ટરને આ બાબતની રજૂઆત કરેલ છે.
જો કે એક તરફ રાજ્ય સરકાર દરેક કર્મચારીઓને કોમ્પ્યુટર જ્ઞાન ફરજિયાત બનાવી રહ્યું છે, તો બીજી તરફ એક ઉંમર વટાવી ચૂકેલા કર્મચારીઓને કોમ્પ્યુટર જ પલ્લે ન પડતું હોવાથી આવા નકલી સર્ટિફિકેટોનો મામલો બહાર આવે છે. ત્યારે આ મામલે તંત્ર કોઈ વચલો રસ્તો કાઢે તેવી માંગ ઉઠવા પામી છે. વલસાડથી માનવ ઠાકોર, VTV news.